પોરબંદરમાં મુખ્ય માર્ગ એમજી રોડ અને છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતા રસ્તે પાણી ભરાયા છે, પરંતુ આ વિસ્તારના લોકો કુદરતી નહીં પરંતુ માનવ સર્જિત આફતનો ભોગ બન્યો હોવાનું સામે આવ્યું છે. પાલિકા તંત્રના વોટર વર્કર્સ વિભાગની ઘોર બેદરકારીને કારણે સ્ટ્રોમ વોટર ડ્રેનેજના પાણીનો નિકાલ કરવાના બંને પમ્પિંગ સ્ટેશન જ બંધ હોવાથી સમગ્ર વિસ્તાર જળમગ્ન બન્યો છે. પોરબંદર શહેરમાં 48 કલાકમાં 26 ઇંચ જેટલો વરસાદ પડી જતા શહેરના એમજી રોડ, છાયા ચોકીથી ખીજડી પ્લોટ રોડ અને ગોઢાણિયા કોલેજ રોડ સહિતના રસ્તા ઉપર વરસાદી પાણીનો ભરાવો થયો છે, જેને કારણે છાયા ચોકીથી ખીજડી પ્લોટ જતો રસ્તો 2 દિવસથી બેરીકેડ મૂકી બંધ કરાયો છે. રોડ પર 4 ફૂટ કરતાં પણ વધારે પાણી આવી ગયા છે, જેને કારણે આ રોડ પર આવેલ મકાનો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેને કારણે લોકોની ઘરવખરી અને માલને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. તો બીજી તરફ છાયા વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પણ મકાનોમાં પાણી ઘૂસી જવાની ઘટનાઓ સામે આવી છે. 25 ઇંચ જેટલા વરસાદને કારણે આ ઘટના બની હોય અને કુદરતનો કોપ હોય તેવું માનવામાં આવી રહ્યું છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ સામે આવી છે. શહેરના મુખ્ય માર્ગો પર ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ સિસ્ટમ કાર્યરત છે અને આ ડ્રેનેજના પાણીના નિકાલ માટે બિરલા રોડ પર અને ગોઢાણિયા કોલેજ પાસે એમ બે પમ્પિંગ સ્ટેશન બનાવાયા છે, જેમાં ચોમાસા દરમિયાન પાણીના નિકાલ માટે 100 હોર્સ પાવરની મોટર કાર્યરત કરવા માટે કામચલાઉ વીજ કનેક્શન લેવામાં આવે છે. વીજ કનેક્શન માટે નગરપાલિકા દ્વારા 3 માસ પૂર્વે વીજ તંત્રને અરજી કરી હતી, પરંતુ નગરપાલિકાનું અંદાજિત 1.5 કરોડ જેટલું વીજ બિલ અગાઉનું બાકી હોવાને કારણે વીજ તંત્રએ બિરલા રોડ પરના પમ્પિંગ સ્ટેશનને વીજ કનેક્શન આપ્યું ન હતું, જેને કારણે પમ્પિંગ સ્ટેશનની મોટર ચાલુ ન થતા પાણીનો નિકાલ થયો ન હતો અને તેના પરિણામે જ છાયા વિસ્તારના કેટલાક મકાનમાં પાણી ઘૂસ્યા છે અને છાયાનો કેટલોક વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. શુક્રવારે જ્યારે પરિસ્થિતિ વિકટ બની હતી અને પાણીનો ભરાવો વધતો હતો, ત્યારે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ અંતે ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને સમગ્ર હકીકતની જાણ કરતા અર્જુનભાઈએ પીજીવીસીએલના અધિકારીઓને વીજ કનેક્શન આપવા જણાવતા શુક્રવારે મોડી સાંજે અહીં વીજ મોટર લગાવવામાં આવ્યું હતું. જો કે લોકોની કઠણાઈનો તો તેમ છતાં પણ અંત આવ્યો ન હતો, કારણ કે આ સ્ટેશનમાં પાણીનો નિકાલ કરવા માટેના પાઇપ જ તૂટેલી હાલતમાં હતા. આથી બીજા દિવસે બપોરે પણ આ સ્ટેશન કાર્યરત થયું ન હતું. બીજી તરફ એમજી રોડ અને છાયાચોકી રોડ સહિતના રસ્તાઓના પાણીના નિકાલ માટે બનાવાયેલ ગોઢાણિયા કોલેજ નજીકના પમ્પિંગ સ્ટેશનની મોટર 15 દિવસ પહેલા કપડાં અને અન્ય કચરો ફસાઈ જતા મોટર બંધ હાલતમાં છે.
અહીંના કર્મચારીઓએ અનેક વખત વોટર વર્કર્સ વિભાગને મોટરનું સમારકામ કરાવવા જાણ કરવા છતાં તેના સમારકામની તસદી લેવાઈ ન હતી. આથી તે સ્ટેશન પણ બંધ હાલતમાં છે અને સતત પાણીનો ભરાવો થવાને કારણે આ સ્ટેશન ખુદ જ પાણીમાં ગરકાવ થયું હોય તેમ અહીં 3-3 ફૂટ પાણી ભરાયા છે. પાલિકાના વોટર વર્કર્સની ઘોર બેદરકારીને કારણે શહેરના અનેક વિસ્તારો અને અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. 2 દિવસથી લોકોના વ્યવસાય પણ બંધ છે. અહીંના રહેવાસીઓના મકાનમાં 3-3 ફૂટ પાણી ભરાયા છે. આથી આવી ગુનાહિત બેદરકારી અને લોકોના જીવને જોખમમાં મૂકવા અને જાનમાલના નુકસાન બદલ પાલિકાના સત્તાધીશો સામે ગુન્હો દાખલ કરવા પણ માંગ ઉઠી છે. સ્થાનિકોએ એવું જણાવ્યું હતું કે અગાઉ પણ આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા રહેતી જ હતી, પરંતુ સ્ટ્રોમ વોટર ડ્રેનેજની કામગીરી થયા બાદ પણ પાણી ભરાય છે, જે ન ભરાવવું જોઈએ. અગાઉ ડ્રેનેજ કાર્યરત ન હતી ત્યારે પણ એકાદ દિવસ રસ્તો બંધ હતો. 2 દિવસથી માર્ગ બંધ છે અને હજુ પણ 1-2 દિવસ બંધ રાખવો પડે તેવું જણાઈ રહ્યું છે. આથી આટલા દિવસ માર્ગ પર આવેલ તમામ દુકાનો બંધ રહેશે. રહેવાસીઓને પણ મુશ્કેલી પડશે. દુકાનો અને મકાનમાં પાણી ઘૂસી જતા પારાવાર નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે, જેના માટે જવાબદાર કુદરત નહીં પરંતુ પાલિકા છે. શહેરનો મુખ્ય માર્ગ એમજી રોડ પર ખીજડી પ્લોટથી કમલાબાગ સુધીના રસ્તે અગાઉ ક્યારે એવું નથી બન્યું કે બે બે દિવસ સુધી આ મુખ્ય માર્ગ પર વરસાદી પાણીનો ભરાવો થયો હોય. જ્યારે પણ વરસાદ પડે આ માર્ગ પર પાણીનો નિકાલ તુરંત થઈ જાય છે, પરંતુ આ વખતે બંને પમ્પિંગ સ્ટેશન જ બંધ હોવાને કારણે પાણીનો નિકાલ થયો નથી, જેને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નિષ્ફિકર અને નિર્ભર ગણાતું પાલિકાનું તંત્ર શહેર મધ્યનો વિસ્તાર જ પાણીમાં ગરકાવ હોવા છતાં અને લોકોના મકાનો અને દુકાનોમાં પાણી ઘૂસ્યા હોવા છતાં 2 દિવસથી ઊંઘી રહ્યું હતું. અગાઉ પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન તો બંને સ્ટેશન ચાલુ કરાવ્યા જ ન હતા, પરંતુ રેડ એલર્ટ જાહેર થયું હતું અને હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કર્યા બાદ પણ ઊંઘતું રહ્યું હતું અને પાણીના નિકાલ માટે બંને સ્ટેશન શરૂ કરાવ્યા ન હતા. પરંતુ સાંસદ માંડવિયાનું શનિવારે આગમન થવાની જાણ થતાં જ પાલિકાના સત્તાધીશો દોડધામ મચી હતી અને બંને સ્ટેશન શરૂ કરવા કવાયત હાથ ધરી હતી. આમ લોકોની સુખાકારી માટે નહીં, પરંતુ સાંસદ આવે તે પહેલા બધું સમૂસૂત્રું કરવા જ પાલિકાના સત્તાધીશોએ કામગીરી કરી હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા. આ અંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ શું જણાવ્યું તે પણ જુઓ.
Nipul Popat, Porbandar Times.
કુદરતી આફત અત્યારે સર્જાણી છે અને જે આપ વાત કરો છો કે નીચાણવાળા વિસ્તાર છાયામાં અને જ્યાં જ્યાં પાણી ભરાણા છે લોકોના ઘરમાં, મેં હમણાં જ પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી. ત્યાં આપણે લોકોએ આપણા માનનીય ધારાસભ્યશ્રી દ્વારા જીઈબી લોકોને કહી અને જે 100 હોર્સ પાવરનું મીટર હોય એ કનેક્શન અત્યારે અપાવી દીધું છે. આપણી પાસે 50-50 પાવરની ત્રણ મોટરો પણ ત્યાં મુકાણી છે. હમણાં અડધી કલાકમાં એ પમ્પિંગ સ્ટેશન ચાલુ થઈ જશે અને હમણાં જ લોકોની મુશ્કેલી છે થોડી દૂર થશે. અને બીજું એ કે જેમ આપ કહો છો કે માનવસર્જિત તો જે એ લોકોએ થોડુંક ફોલોઅપ ના લીધું એના લીધે હોઈ શકે, એ આપણે પછી જોશું. પણ અત્યારે જે કુદરતી આફત છે એમાં આપણે બધા સાથે રહી અને કામ કરીએ અને અમે ફોલોઅપ લીધું છે. અને જે ખીજડી પ્લોટની સામે ગોઢાણીયા કોલેજવાળી મોટર છે એ પણ મોટરમાં કાંઈ કચરો કે થઈ જતાં મોટર બંધ પડી ગઈ છે, પણ આપણે બીજી મોટરની વ્યવસ્થા હમણાં 2-4 કલાકમાં કરી અને ત્યાં પણ પમ્પિંગ સ્ટેશન ચાલુ કરી દેશું. અને આની પહેલાં પણ જ્યારે છાયા વિસ્તારમાં, નીચાણવાળા વિસ્તારમાં પમ્પિંગ સ્ટેશન ચાલુ હોય છે ત્યારે બી પાણી ઘણી વખત ભર હોય તો પાણી જતું નથી. એટલે આજે અત્યારે પૂનમ હોવાને લીધે થોડું ભર છે તો મોટર ચાલુ થઈ કરી લેશું, પણ પાણી જે ઊંચા છે કમર સુધીના એ થોડા નીચા ઉતરી અને થોડાક વખત પછી આ જે તકલીફ છે એ દૂર થઈ જશે.
વોટર વર્કર્સ સમિતિએ બેદરકારી દાખવી છે, આ આક્ષેપ છે. વોટર વર્કર્સ સમિતિ પર કોઈ પગલાં લેવામાં આવશે?
એ આપણે લોકો બધી તપાસ કરી અને જોશું.